હેલો એવરીવન, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજ અમે જઈએ મૂવી જોવા,
ફિલ્મ જોવા.
ફિલ્મ જોવા જઈએ, કારણ કે સવારે હું નાઇટમાંથી આવી ને પછી કેટલે વાગે હતી? દસ દસ વાગે હતી કે?
અગિયાર વાગે.
હા, અગિયાર વાગે હતી ને ત્રણ વાગ્યાની હું આને ઉઠાડા કે હાલ ટાઉનમાં જાવું, ટાઉનમાં જાવું, ન ઉઠે. અટાણે સાડા છ એટલે પૂણા સાત વાગે ઉઠ્યો તારનો.
છ વાગે ઉઠ.
હા, છ વાગે ઉઠ્યો તે સામે ત્યાર તો સાત વાગે થયા, સાત વાગે ફિલ્મ ચાલુ થાય ને અટાણે વાગ્યા સાડા છ. હવે અમે જોઈએ કે ફિલ્મને ટાણે અમે પૂગીએ કે નથી પૂગતા.
સો કેસ બેડું ટાઈમ બહુ આવે, વાંધો નહીં.
હમ હા, એડવર્ટાઈઝ આવે.
અડધી કલાક કાઢી નાખી.
અડધી કલાક કાઢી નાખીએ લગભગ, તો વાંધો નહીં આવે. ટેક્સી કર જલ્દીથી.
મારા પાસે
હે ફોન નથી તારે મેરા. આજે તો અમે નવું માઇક ટેસ્ટિંગ કરીએ. લીધું અમે.
ચાલો ઉબર જિંદાબાદ.
તો એવા અમે નીકળ્યા, જોઈએ ને અત્યારે વેધર એટલું ખરાબ છે ને કે એની વાત જવા દ્યો. વરસાદ વરસાદ હાવ સવારના દીનો, કાલું રાતનો એવો ને એવો વરસાદ વરસે. ઇન્ડિયામાં એ વરસાદ બંધ થવું થવું હે ને આ ચાલુ થઈ ગયો અમારે. તો ટેક્સી કરી ઠીક કરેલે.
કરા.
ને લાસ્ટ વિડીયો બહુ જ વાયરલ થયો, બધાએ બહુ જોયો. અમે કે હારી હારી કમેન્ટ કરી, એમ કે અમે કે રોગે મોગી મજા આવે એવી કમેન્ટ કરી. તમને યુકેમાં ન ગમતું હોય તો વ્યાં જાવ, નહીં જ જાવ, અમારી મરજી લે. ને મેં વિડીયોમાં કામ એ કીધું હતું કે ઓ કે આ તમે આવતા નહીં ને આ આવું હે ને. મેં કીધું કે જી આવો એ તપાસ કરાવે ને આવજો ને બધી નથી કે એ કે કામ આપે કે નહીં આપતા કે આ કે તે. મેં એ નહોતું કીધું કે ઓ તમે આવતા જ નહીં આ. ઓકે, જે કમેન્ટ કરતા હતા એના માટે હે આ.
હા, આવ્યા જેવું હે, હું ના નથી પાડતો, પણ હે ને આનું આ હે ને આ જ રીહે, કારણ કે આપણે એ થાય કે ઓહો બહુ કમાણે હે યુકેમાં, ન વરી એ કમાણી હે જ, હું ના નથી પાડતો, પગારી હારા હે, બધું સારું હે, જોબ તમારે બહાર હોય તો પણ એ ઇન્ડિયા દેખાય, આ નથી દેખાતા રૂપિયા.
હમ એ તો હે, પણ માણાની મી ખાલી હે ને મી વિડીયોમાં કામ કીધું ખબર?
હા, કારણ કે ભાડા ને લાઇટ બિલ ને વોટર બિલ ને બધું જોયેલી ને.
હમ મારી વાત સાંભળી. મેં વિડીયોમાં કામ કીધું હતું કે ઓકે, હું બધાને રિક્વેસ્ટ કરા કે તમે કોઈ પણ આવો ને અમારે ટેક્સી આવી ગઈ, પછી ટાઉનમાં પૂગીને વાત કરી.
હમ મૂક મૂક.
તો હવે મેં ટાઉનમાં પૂગી આવ્યા ને વાંધો ને તો જરા ટાઈમિંગ હે એમ આ પાઉન્ડ લેન્ડ. અને આજ અમે મૂવી જોવા જઈએ બાઘી ફોર. બાઘી ફોર બધાય કહે કે બહુ સારી હે, બહુ સારી હે. આ જોઈ આવીએ પછી ખબર પડે રિવ્યુ કે કેવી છે.
ઈ તો કોઈ દી કઈ બોલશે નહીં, ખાલી વિડીયામાં આવવાનું, હમ મૂંગું રહેવાનું. પેલા એ કહેતો કે મને હિન્દીમાં મેળ નથી આવતો, તું હિન્દીમાં વિડીયા બનાવવા ને તે મારો મેળ નથી આવતો. એવું હું ગુજરાતીમાં બનાવ તોય તારો મેળ નથી આવતો. ગુજરાતીમાં કઈ બોલવું નથી.
એવું કંઈ નહીં, પણ વેધર ખરાબ છે, મજા નથી આવતી.
વેધર ખરાબ ને મો નહીં કામ વાંધો, હું આ બોલા વેધર ખરાબ હે તોય.
પાણી બહુ હોય છે.
હા,
બેક સાઈડ દેખાય.
બેક સાઈડ દેખાડા. જુઓ તો, પેલા ટાઉનમાં આવતા હતા એમાં પગ મૂકવાની જગ્યા ન હોય ને અટાણે તો હાવ જગ્યા જ જગ્યા હે.
આપણે કેટલો ટાઈમ પછી ટાઉનમાં આવ્યા?
અમે કેટલો ટાઈમ, ઘણો ટાઈમ થઈ ગયો, બે બે ત્રણ મહિના થઈ ગયા.
નો ચેન્જ સોરી, નો ચેન્જ સોરી.
હમ હમ જઈએ હે, મેં પૂછીએ કે કેટલે વાગે હે. પુંજો એ કહે કે હાથ ને સાલી હે, પણ મને એ થાય કે સાત વાગે જ છે લગભગ.
તે ગૂગલમાં નહોતું જોયું કેટલે વાગે છે?
મેં ગૂગલમાં જોયું તો તારીમાં તો એ જ કહેતા હતા કે સાત વાગે હે, પણ એવું ખબર નહીં જે.
ઓકે, મૂવી જોવા હે ને મંડે આવવાનું, કારણ કે મંડે હે ને સીપ હોય, પાંચ પાઉન્ડ જ હોય ખાલી.
હમ આ મંડે આવીએ ને. હા હા, પાંચ પાઉન્ડની ટિકિટ હોય, કારણ કે મંડે બધાની કામી જવાનું હોય, અમારા જેવા હોય કોકેની રજા.
અને
જો લે, આ આ સંબક જેવું જ છૂટે ગુમા ગરમ.
પણ આજથી ટ્યુઝડે હે તો મે બી બાર પાઉન્ડ ને.
હમ કદાચ બાર પાઉન્ડની. બસ આ હાલે અમારે તો એક દીની રજા જડે. હું જો તું વિડીયો પકડ ને, હું થાકે કે મારા હાથ દુખે. ઈ ઈ ઈ કી પકડા લે તે હું હાલી આવવાનું બોલી આવા, તારે તારું મોં દેખાડે નહીં, ઉસો પકડ ની.
મેં આ ભેરો લીધો, ટાઈટ તો નહીં, ગરમી છે પણ આનું આ હે ને યુકે, આનું વેધરનું કંઈ નક્કી નહીં કરે, કાર વરસાદ થાય કે ઠંડી પડે કે કંઈ આ દેહનું નક્કી નહીં.
હા હમ
એમાં ખાસ વિન્ટર આનો આણા.
હા, હજે ફિલ્મ જેવો સાત વાગે તો ઉઠ્યો ને, સો વાગે તો ઉઠ્યો ને, તારા વાહે ખાધું કઈ ને મીતા ભૂખાય ને.
હમ આપણી ફિલ્મ પૂરી થાય એટલે પછી ખાવાનો ધંધો કરવાનો.
હા, પછી જડી હતી ખાય છે, કોઈ નો જડે ફિલ્મ.
જડે જાય ભાઈ, બધું જડે જાય.
બાર વાગે કયું જડીએ?
આપણી મેકડી ખુલ્લી, ઓલો હા મેકડી ખુલ્લી હોય, ડોમિનોઝ ખુલ્લો હોય,
ડોમિનોઝમાં મેકડીમાં હું કાં ખાય?
પીઝા ખાવાના, બર્ગર ખાવાનું,
હા, આ બસ આ માણસની જિંદગીમાં એ જ છે કે બહાર ખાવા જઈએ. ઇન્ડિયામાં તો કેવી મજા આવે ખાવા જાય તો, છોલે ભટુરે, મંચુરિયન, ફલાણું ઢીકણું, પાઉંભાજી.
હા જડે બધું, પણ ખબર નહીં ટેસ્ટલેસ હોય
આ ખબર નહીં, હાસી વાત છે, મણી પણ ટેસ્ટ નથી આવતો,
બધું. આખું એ લાગે કે આપણે ઇન્ડિયાનો જે મસાલાનો ટેસ્ટ આવે ને આપણો, પણ જો કે આની વસ્તુ હેલ્ધી બહુ, બધી વસ્તુ સારી હોય, સારું ટેસ્ટલેસ પણ હેલ્ધી.
એ ના આવે. હા, એટલે તું બે વાતો કરી, એક કે હારું નહીં ને એક કે હારું, ટેસ્ટલેસ. હા, સોરી પુંજા, આણી કંઈક લે દે ને ખાવાનું.
એને ઈટ બસ.
જો આ માગે બિસાડી ખાવાનું કે ખાવાનું લે દે ને. એ પુંજો એને લે દેવા ગો ખાવાનું. હું તો હું ત્યાં બારણે ઊભીને દેખાડા.
આ દૂધ લીધું
કા કેણી ભાઈ?
અને રોટલી ન એલું એ એની ખાતા હોય ખબર નહીં, એ ત્રણ વસ્તુ લીધી.
હા, આ ઓલી એની પીતા કે પીચા કે કામ કે કહેવાય, બ્રેડ જેવું.
હા, એ કઈ વાંધો નહીં, ભલે ખાવા લીધું ને.
હા,
બહુ હરખાણી બિચારી.
બહુ હરખાણી હરખાય જ ને, એને જે જોતું તો એ ચડે
હમ મેં તો કીધું ડ્રિંક લઈ લેતા, ના ડ્રિંક નહીં, મારે મિલ્ક લેવું. મેં કીધું મિલ્ક લે, દૂધ લીધું.
ના તો સારી માણસ હતી, એને બિસાડીને ઘટતું હતી વાટ જ મેં કીધું આ તો બીજા તો ભિખારી હે. ઈ કહે કે બે ટ્વેન્ટી સીએલ દારૂની બોટલ લે દે, કઈ કે બે બિયરો લે દે કે એવું. તો સારું હે. હવે અમે પૂગી, હાલ જલ્દી જલ્દી ટિકિટ લઈ લઈએ, પછી મોડું થઈ જશે ના. તો વિડીયા જોયા રાખજો ને સબસ્ક્રાઈબ કર્યા રાખજો ને આખા આખા વિડીયા જોજો, અધૂરા અધૂરા કાપે કાપે ન જોજો. મારી મમ્મીની આજ મેં હવેરી ફોન કર્યો ને મારી મમ્મી કહેતી હતી કે આ બીજાના વિડીયા હું કાપે કાપે જોવા, તારા વિડીયા હું આખા આખા જોવા. હું કે મારા કાપતી નથી ને કાપે કાપે નથી જોતી ને?
હમ
કે ના, તારા તારા તઈ કે હું કામ કરે ને નવરી થા પછી કે હું હરખા નિરાયતી બેહેન જોવા. હું કે બરોબર એ જ કરવાનું.
હમ
ને મને કે તું પેલા હિન્દીમાં વિડીયા બનાવતી હતી ત્યાં કે તું ગપકા કાઢ્યા રાખતી હિન્દીમાં, એ કે બાબા હિન્દી બોલે બોલે ના.
પણ આપણી ભાષા એ આપણી ભાષા, ગુજરાતી બોલવાની મજા આવે ને.
પણ મેં એ કીધું કે મમ્મી એ તો હું કહું ગુજરાતીમાં બનાવવા, તો મેં મેં મારો વિડીયો હું કાતી આવ્યો એ જોયો ને? તો કે હા હા જોયો, પણ તું ગુજરાતીમાં ગપકા કાઢા બા. હું કા મમ્મી તું રાખે છે. હું કહે તું હું કા ગુજરાતીમાં નથી પોહાતું, હિન્દીમાં નથી પોહાતું, ઇંગ્લિશમાં નથી પોહાતું. મારી મમ્મીની હે ને ઇન્ડિયા જઈને ઈણી વિડીયામાં લેવું કે ઈણી કેવું કે તું બોલ બે શબ્દ એટલે ખબર પડે. એક તો આપણે કાયમી વિડીયા ન બનાવતા હોય ને યુઝ ટુ ન હોય કેમેરાને સાંભે આપણે બોલવા હાટું, એટલે થોડુંક આપણે કેવું કહેવાય કે કેમેરો બંધ હોય ત્યારે આપણે ગમે એ બોલીએ, પણ કેમેરો ચાલુ થાય ને એટલે આપણે થોડાક અટકાઈએ ઉગે. તો આ હે શો કેસ સિનેમા. અમે આ મૂવી જોવા આવ્યા. આ એક હારી મને લાગે પૂંજા કેટલી સ્ક્રીન હે? એક હારી દસ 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 સ્ક્રીન હે.
હમ
તો અમે ટિકિટ લે લીધી, હવે અમે ઉપર જઈએ. હવે અમારું ફિલ્મ લગભગ ચાલુ થઈ ગયું, પણ એડવર્ટ આવ્યું ને હજી મલક ઘડી આવી છે. કઈ પૂંજા?
કાંઈ પૂછે આગળ તો આજે આથી તા પોપકોર્ન ને લેવા જઈએ. પોપકોર્ન વગર ફિલ્મ અધૂરી છે. આ તા પોપકોર્ન એ ફાડેલી દહ પૂંજા પોપકોર્ન કેટલા પાઉન્ડ ના આવે?
પાંચ પાઉન્ડના, પાંચ પાઉન્ડના
હે પૂંજા, પૂંજા આય
હાલને હશે,
આય. હમ ફોટા લેવાઈ ગયા, આવે ગયા વિડીયો ચાલુ હે ને ફોટા. કેટલા પાઉન્ડ ના આવે પોપકોર્ન?
ખબર નહીં. પાંચ પાઉન્ડના આવે, ચાર પાઉન્ડના આવે.
ઇન્ડિયામાં તો પાંચ દસ જણા ફિલ્મ જોવા આવે એટલા ના ત્યાં પોપકોર્ન આવે. લઈ આવો હે થોડે થોડે મરેગા.
On the biggest stage ain't normal.
આ જો હજી એડવર્ટાઈઝ હાલે, પંદર મિનિટ થયા.
These throws weren't normal.
હા, ફિલ્મ ચાલુ નહીં તું એડવર્ટાઈઝમાં જ પોપકોર્ન પૂરા કરે છે.
This guy's an I T software manager. That's not normal.
લે મારા Popcorn
કેવડ્યા હા થોડા પૂરા થાય.
Normal can sling his hook.
તોય પણ તું પૂરા કરે જા, કઈ નક્કી ન કહેવાય તારું.
Not normal levels for untraditional big six.
Who you calling untraditional?
Sorry, John. He doesn't do normal tactics.
What's wrong with four four two?
Advertise કેમ એટલી જ Seriously જોવો
That enthusiasm's not normal. Neither's being this obsessed.
હે? Mike થોડી આપ્યું કે એમાં કંઈક બોલવાનું?
Streets won't forget not normal.
English તો આવડતું નથી.
હા,
ટ્રાય કરે સમજવાનું કે કાં બોલે.
eighteen games at the same time, far from normal.
Try કરે. હા ભૈયા,
ત્રણ વર્ષ થયા ઇંગ્લેન્ડમાં, ઇંગ્લિશ નો આવડ્યું.
હમ
That's not normal, mate. With all these competitions in one place, this is not
કામ જ
એનું કારણ એક જ એવું હે કે જ્યાં હું કામ કરતો કરે ને અત્યારે લગી
normal. T N T Sports.
અમે આખા સિનેમામાં આઠ જણા આવ્યા ફિલ્મ જોવા.
થોડીક વાર
તો જોવે લીધું અમે મૂવી ને હાવ હાવ બકવાસ એ નહોતું ને બહુ અસલ એ નહોતું. મને તો સ્ટો હાસુ બોલા તો મને તો એટલી સ્ટોરી કંઈ ગમી નહીં. આખી સ્ટોરી ખાલી જ કિડનેપ જ કરી ઓલી છોકરીને ને બસ, એને બસાવવાને વાહે હતું આખું. સારું હતું એ, ઇન્ટરેસ્ટિંગ નહોતું બહુ નો.
નહીં જોયું ને,
હમ ટાણે કેટલું અસલ આજ આજ બહુ અસલ વેધર હે ને, એટલી ઠંડી નથી લાગતી.
ખાલી હાલે
તો એવું કામ કરવું એસે જ જાવું ઘેર. ઘેર જઈએ, ખાવાનું પીવાનું ગોતવાનું, કામ કરવું. ભૂખ લાગી, ભૂખ લાગી પડે, મોડું થઈ ગયું. એક શોપ ખુલીને પૂંજાની તો જડે જાય ખાવાનું, મારું કંઈ વેજીટેરિયન ખાવાનું નહીં જડે મને. તો જોઈએ, ગોતીએ કાંક હોય તો, ન હોય તો ન હોય તો ઘેર જઈને કંઈક ખાઈ લઈએ.
આ દસ વાગ્યા રાતના ને અટાણે તમે આ જોવો ને કોઈ માણસ જોવાને જ ચડતો, અમારા બે સિવાય માણસ જ નથી કોઈ. ને આ ટાઉનમાં એક સિસ્ટમ બહુ કે શિયાળો હોય, ઉનાળો હોય કે સુમાહું હોય, સો વાગ્યામાં તો બધું જડબે સલાક કરે ને વ્યા જાય માણસ. હાંજે આ ફેરે જ ન હોગે. આપણી કાંક કાં કહેવાય કે ટુરિઝમનો પ્લેસ હોય તો કદાચ મોડે સુધી કંઈ ખુલ્લું રહેતું હોય લંડન સાઈડને, બાકી આ તો અમારે તો સો વાગે તો બંધ બધુંય. તો બહુ રખડે લીધો, ખાવાનું તો અટાણે કાંઈ ન જડ્યું. એવું ઘેર જઈએ ને ઘેર જઈ ખાઈ પીએ ને હુએ જાય, કારણ કે અટાણે મને નથી લાગતું કે કંઈ ખુલ્લું હે. કેએફસી ને એ બધું ખુલ્લું હોય પણ એ બહુ સેટા સેટા હે, તો ના અટાણે હાલીને જવાની મને તો હું જ. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય, ટાટા, સી you.